ચાલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો. મારો અવાજ તમને બધાને પ્રોપર સંભળાય છે કે નહીં એનું એક કન્ફર્મેશન આપી દો. ચાલો ફટાફટ, મારો અવાજ તમને બધાને પ્રોપર સંભળાય છે કે નહીં એનું એક કન્ફર્મેશન મને આપી દેજો ફટાફટ.
સંભળાય છે ને? ચાલો, હવે લેક્ચરને જો લાઈક ન કર્યો હોય તો સેશનને લાઈક કરી દો, ફટાફટ શેર કરી દો, લિંકને તમારા મિત્રો સુધી પહોંચાડી દો. સ્ટેટસની અંદરમાં જે છે એ તમે લિંકને શેર કરી દો મિત્રો, બરાબર છે? હવે આજે ગઈકાલે આમ તો તેર તારીખે જે છે એક પરિપત્ર જે છે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ દ્વારા છે બહાર પાડવામાં આવ્યો કે TAT પરીક્ષા જે છે એના નિયમોની અંદરમાં મોટો ફેરફાર. મોટો ફેરફાર એટલે કેવો ફેરફાર છે, કઈ રીતે ફેરફાર છે, બરાબર, એની સંપૂર્ણ માહિતી, એટલે જાણો પરીક્ષા પદ્ધતિની અંદરમાં શું બદલાવ છે, બરાબર, એ બધી જ માહિતી મારે તમને આપવાની છે, બરાબર. એટલે આમ બહુ કોઈ ટેન્શન લેવા જેવું નથી, પણ મહેનત થોડીક વધારે તમારે કરવી પડશે, બરાબર, એવું બનશે. એટલે હું તમને આખે આખી જે મેન્સ પરીક્ષા છે એના પેપરની બધી જ માહિતી તમને આપું છું. તમારે કોઈ પ્રશ્ન હોય તો એ પ્રશ્નના જવાબ આપણે છેલ્લે આપશું તમને, બરાબર છે? ચાલો, તો જો વર્ણનાત્મક જે પેપર છે, બરાબર, એની અંદરમાં મિત્રો લેખિત સ્વરૂપ, કેવું લેખિત સ્વરૂપ જે છે એમાં આપણે વાત કરીએ, જે તમારે લેખિતમાં પરીક્ષા આપવાની છે ત્યાં, બરાબર છે. તો એની અંદર મુખ્ય કસોટી જે છે વર્ણનાત્મક લેખિત સ્વરૂપની અંદરમાં ભાઈ, એની અંદરમાં પ્રશ્નપત્ર એક આવશે પહેલા, બરાબર, તમારે બે પેપર આવે એની અંદરમાં પ્રશ્નપત્ર એક આવશે, એની અંદરમાં આખે આખું આ પેપર છે ભાષા ક્ષમતાનું, બરાબર, એટલે કે ગુજરાતી ભાષા ક્ષમતા ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ માટે જે છે સો ગુણનું પેપર છે, બરાબર. એ પેપર જે છે હતું એમનેમ છે ભાઈ, બરાબર. ગુજરાતી માધ્યમના વિદ્યાર્થી હોય તો ગુજરાતીમાં આપે સો માર્ક્સનું, હિન્દી માધ્યમના વિદ્યાર્થી હોય તો હિન્દી માધ્યમ, અને અંગ્રેજીની અંદરમાં હોય તો અંગ્રેજી માધ્યમની અંદર. એટલે આ પેપર જે છે, બરાબર, એની અંદરમાં કોઈ બદલાવ નથી. શું નથી? કોઈ બદલાવ નથી. અક્ષરો બધાને દેખાતા હશે એવી આશા રાખું છું, બરાબર. આમાં આ જે પહેલું પેપર છે સો માર્ક્સનું ગુજરાતીનું, બરાબર, એટલે કે ભાષા ક્ષમતાનું, એની અંદરમાં કોઈ બદલાવ નથી. પણ મેન્સની અંદરમાં તમે જ્યાં બીજું પેપર આપતા હતા એની અંદરમાં થોડોક ફેરફાર છે, એ વાત તમને કરવાની છે, બરાબર. હવે જો મુખ્ય કસોટીની અંદર વર્ણનાત્મકની અંદરમાં તમે જે સો માર્ક્સનું પેપર આપતા હતા એની વાત કરી દઉં ડિટેલની અંદરમાં. પ્રશ્નપત્ર એકની અંદરમાં ત્રણ ભાષાની અંદરમાંથી, બરાબર, સો ગુણનું ટૂંકમાં ત્રણમાંથી એક પસંદ કરી અને માધ્યમ એ મુજબ તમારે પેપર આપવાનું રહે, બરાબર. પ્રશ્નપત્ર બે ની અંદરમાં શું હતું? તો કે તમારું વિષય વસ્તુ અને પદ્ધતિ શાસ્ત્ર જે છે એ સો ગુણનું પેપર હતું. આમ ટોટલ તમારી મુખ્ય પરીક્ષા કેટલા ગુણની થતી હતી? તો કે સાહેબ તમારી અહીંયા જોઈએ તો મુખ્ય પરીક્ષા વિદ્યાર્થીઓ બસો ગુણની તમારી પરીક્ષા જે છે થતી હતી. કેટલા ગુણની થતી હતી ભાઈ? બસો ગુણની જે છે તમારી પરીક્ષા છે એ થતી હતી, બરાબર? જો અહીંયા બસો ગુણ થાય, સો ગુજરાતી વાળું અને સો તમારું વિષય અને પદ્ધતિશાસ્ત્ર. ગુજરાતીમાં ક્યાંય ફેરફાર છે નહીં, બરાબર? પણ છતાં આપણે એની બધી ઇન ડિટેલ માહિતી જે છે લઈ લેવાના છીએ, બરાબર? દાખલા તરીકે TAT સેકન્ડરી હોય કે TAT higher secondary, secondary હોય TAT S તો નવ દસ અને એમનું કઠિનતા મૂલ્ય જે છે સ્નાતક કક્ષાનું રહેશે. અને TAT હાયર સેકન્ડરી હોય તો એની અંદરમાં પણ એ જ રીતે કઠિનતા મૂલ્ય જે છે શું હશે ભાઈ? તો કે એ સ્નાતક કક્ષાનું રહેશે. પ્રશ્નપત્ર એકની અંદરમાં જે ભાષા ક્ષમતાનું પેપર છે એની અંદરનો સમયગાળો જે છે તમારે દોઢ એટલે સોરી એકસો ને પચાસ મિનિટ જે છે એનો સમય રહેવાનો છે, બરાબર? ત્યાર પછી પ્રશ્નપત્ર બે છે મિત્રો, એની અંદરમાં તમારે એકસો ને એસી મિનિટનો જે સમય મળતો હતો એ બધું એઝ એ it is જ છે, એમાં કઈ ફેરફાર નથી, બરાબર છે? હજી પ્રશ્નપત્ર એકની અંદરમાં શું પૂછાય એની વાત કરીએ, પછી તમને આખે આખી વર્ણનાત્મકની ટૂંકમાં માહિતી મળી રહે, બરાબર? તો કે એની અંદરમાં છે તમારે ગુજરાતી રાખ્યું હોય તો વીસ માર્ક્સનો જે છે એ નિબંધ પૂછાય, બસો પચાસ થી ત્રણસો શબ્દોની અંદરમાં લખવાનું હોય. કેવા કેવા નિબંધ હોય? તો કે વર્ણનાત્મક પ્રકારનું હોય, વિશ્લેષણાત્મક હોય, ચિંતનાત્મક અથવા સાંપ્રત સમસ્યા પર આધારિત જે છે નિબંધ છે એ હોઈ શકે છે. આ પેનની અંદરમાં કંઈક પ્રશ્ન આવે છે એટલે આપણે એની વિધિ કરી નાખીએ મારા વાલા. હા, આ દેખાશે બરોબર, આ કલર તમને બરોબર દેખાશે. નિબંધ આવે છે, શું આવે છે? નિબંધ, બરોબર? કેટલા માર્ક્સનો છે? વીસ માર્ક્સનો નિબંધ જે છે આવે છે. ત્યાર પછી છે બરોબર પેપર એકની અંદરમાં જે ગુજરાતી ભાષા ક્ષમતાનું પેપર છે એમાં સંક્ષેપીકરણ આવે. શું આવે? સંક્ષેપીકરણ. કેટલા ગુણનું? તો કે ભાઈ વીસ ગુણનું છે, બરાબર? બે આપ્યા હશે અને બે બે ફરજિયાત છે ટૂંકમાં. ત્યાર પછી પત્ર લેખન જે છે આવે છે એ વીસ ગુણની અંદરમાં આવે છે, બરાબર? પછી ચર્ચા પત્ર આવે છે એ વીસ ગુણની અંદરમાં આવે છે. ટોટલ જે છે અહીંયા તમારે આ થયા એસી ગુણ. કેટલા? એસી ગુણનું થયું. ત્યાર પછી આપણે વીસ ગુણનું તમારે જે છે ને ગુજરાતી એમાં વ્યાકરણ પૂછાય, બરાબર? તો એ વીસ ગુણનું ગુજરાતી વ્યાકરણ કયું? તો કે એમાં રૂઢિપ્રયોગ અને એનો વાક્ય પ્રયોગ, પછી કહેવતનો અર્થ, પછી સમાસનો વિગ્રહ અને ઓળખ, ત્યાર પછી છંદ ઓળખાવો, અલંકાર ઓળખાવો, શબ્દ સમૂહ માટે એક શબ્દ, જોડણી શુદ્ધિ, લેખન શુદ્ધિ અને ભાષા શુદ્ધિ, બરાબર છે? સંધિ જોડો કે છોડો અને વાક્ય રચનાના અંગો અને વાક્યના પ્રકારો. આ બધા જ વીસ માર્ક્સના શું આવે છે? વ્યાકરણના મુદ્દા છે, ટોપિક છે આવે છે. હવે મેં તમને આ વાત કરી એ વાત થઈ વર્ણનાત્મકની અંદરમાં પહેલું પેપર સો માર્ક્સનું, બરાબર છે? ગુજરાતી ભાષા ક્ષમતાનું પેપર છે.
જે માધ્યમ પસંદ કરો એ માધ્યમનું તમારે પેપર આપવાનું રહે. આની અંદરમાં હિન્દી માધ્યમ કરો તો હિન્દી માધ્યમનું સો માર્ક્સનું આવે, અંગ્રેજી માધ્યમ પસંદ કરો તો અંગ્રેજી માધ્યમનું. પણ મોટા ભાગના ગુજરાતની અંદરના વિદ્યાર્થીઓ જે છે એ ગુજરાતી માધ્યમની અંદરમાં જ પરીક્ષાઓ કેન્ડિડેટ આપતા હોય છે, એટલે એની ઇન ડિટેલ વાત કરી મેં તમને, બરાબર? હવે આપણે જે બદલાવ આવ્યો છે મિત્રો, શું આવ્યું છે? હવે જે બદલાવ આવ્યો છે, બરાબર, એની વાત કરવાના છીએ. એ પહેલા મને કયો, આટલું તમને બધાને રેડી કમ્પ્લીટ સમજાઈ ગયું છે ભાઈ? બધાને આટલું તમને સમજાઈ ગયું છે તો કયો. ચાલો, હા, એક્ઝામ બહુ જલ્દી આવશે, જલ્દી નહીં, કદાચ આ મહિનાના એન્ડ સુધીમાં તમને નોટિફિકેશન મળી જાય, એટલે તૈયારી શરૂ કરી દેજો, રાહ ન જોતા, પછી પાછળથી સમય મળતો જ નથી ભાઈ. આપણે અગાઉ પણ જોયું છે અને હમણાં TET વન વખતે પણ જોયું છે, બરાબર છે? એટલે તમે તૈયારી શરૂ કરી જ દેજો, બરાબર? નોટિફિકેશનની આપણે રાહ જોવી નથી. જેને સારો સ્કોર કરવો છે જે મિત્રોને, બરાબર, એ લોકોએ જે છે એ તૈયારી શરૂ કરી દેવી જોઈએ. આપણે યુટ્યુબની અંદરમાંથી જે છે એ બધા જ વિષયનું કન્ટેન્ટ જે છે અહીંથી ફ્રી ઓફ આપવાના છીએ, બરાબર? રેગ્યુલર સાંજે નવ વાગે લેક્ચર હશે એનો, બરાબર? બધા જ વિષયનું કન્ટેન્ટ જે છે આપણે ફૂલ આપવાના છીએ અહીંથી, બરાબર? અને ફ્રી ઓફ આપવાના, ફૂલ તો આપવાના જ, પણ ફ્રી ઓફ આપી દેવાના, બરાબર છે? હા, કઠિનતા મૂલ્ય સ્નાતક કક્ષાનું રહે, એટલે ટૂંકમાં ઈ લેવલનું સ્નાતકનો વિદ્યાર્થી જે છે ને વિચારતો હોય ઈ લેવલનું પેપર છે તમને કાઢીને આપે. આ વાત થઈ વર્ણનાત્મકના બસો પેપરની અંદરમાં સો માર્ક્સનું પેપર છે, બરાબર? એટલે કે મુખ્ય પરીક્ષાની અંદરમાં સો માર્ક્સનું ગુજરાતીનું પેપર છે નહીં. હવે આપણે વાત કરવાની છે જે તમારે સુધારો થયો છે. હવે જૂની વિગત કઈ હતી, બરાબર? જૂની વિગત કે જૂનું કઈ રીતે માળખું હતું, તો કે ભાઈ અહીંયા જો આપ્યું છે વિષય વસ્તુ અને વીસ માર્ક્સના પદ્ધતિ શાસ્ત્ર વાળું, બરાબર? જો અહીંયા આપ્યું જ તમને, બરાબર? આ વિગતની અંદરમાં ગુણ તો સો જ છે, ગુણ સો એ સો જ રહેવાના જ ભાઈ, માર્ક્સ છે તમારા, પણ આની અંદરમાં ફેરફાર થયો. જો આ મુદ્દાસર જવાબ આપવો, માગ્યા પ્રમાણે માગ્યા પ્રમાણે એક એક વાક્યમાં હેતુલક્ષી, આ બધા જે છે એની અંદરમાં અહીંયા ફેરફાર છે. ક્યાં ફેરફાર છે? એક અહીંયા ગુણમાં ફેરફાર છે. આ જૂની વિગત છે, પછી અહીંયા શબ્દોમાં ફેરફાર છે, બરાબર? હવે આ જૂની વિગત જોઈએ, નવી વિગત તમને હું આપું, નવી વિગત જે છે એ તમને બતાવું. આ જૂની વિગત છે તમારી, એકવાર છે સ્ક્રીનશોટ પાડી લેજો બધા. ચાલો, એના પછી આપણે જે છે નવો સુધારો શું આવ્યો, શું આવ્યું છે? નવો સુધારો, બરાબર? એટલે આમ બહુ મૂંઝાવાની જરૂર નથી કોઈ પણ વિદ્યાર્થી, પણ થોડીક મહેનત વધારે કરવી પડશે મારા વાલા. TAT સેકન્ડરી અને TAT હાયર સેકન્ડરી જે છે, બરાબર, આ બંને પરીક્ષાની અંદરમાં પ્રશ્નપત્ર બે વિષય વસ્તુ અને પદ્ધતિ સજ્જતા, બરાબર, કોષ્ટક બે માં રદ કરી નીચે મુજબ કોષ્ટક બે ઉમેરવામાં આવ્યું છે, બરાબર. એટલે પ્રશ્નપત્ર જે બે છે એનો અભ્યાસક્રમ જે છે અહીંયા આપ્યો તમને, મીન્સ કે એની પેપર સ્ટાઇલ જે છે તમને આપી છે, અભ્યાસક્રમ નહીં, સોરી. હા, મુદ્દાસર જવાબ આપો, બરાબર. તો અહીંયા ફેરફાર છે, એકસો પચાસ થી એકસો એસી શબ્દો થઈ ગયા, આગળ જે છે એ વધારે હતા, બરાબર. પછી સાત શબ્દો, બરાબર, સાત પ્રશ્નો જે છે અને દરેક પ્રશ્નના પાંચ ગુણ. કેટલા ગુણ? દરેક પ્રશ્ન જે છે એના પાંચ ગુણ છે, બરાબર. ટોટલ પાંત્રીસ ગુણ જે છે, બરાબર, એનું થશે. ટૂંકમાં અહીંયા ફેરફાર થઈ ગયો. હવે એક તો શબ્દ જે છે, બરાબર, એમાં ફેરફાર કર્યો છે, શબ્દ ઘટાડ્યા છે, પ્લસ બીજી વસ્તુ જે છે સાત પ્રશ્ન, એટલે કે તમને જે ઓપ્શન મળવાના હતા એ કદાચ એવી સંભાવના છે આના આધારે કે તમને હવે ઓપ્શન ન મળે અને ડાયરેક્ટ તમારે જે છે એ જે પણ જેટલા પ્રશ્ન આપ્યા છે એટલા તમારે ફરજિયાત લખવાના થાય, એમાં તમે એકેય કાઢી શકો નહીં, એટલે તમારે તૈયારી ખૂબ સારી કરવી પડે. ત્યાર પછી છે માગ્યા પ્રમાણે જવાબ આપો, એની અંદરમાં પણ અહીંયા ફેરફાર આપ્યો જ છે ભાઈ, સાત પ્રશ્ન અને ચાર ગુણ, ટોટલ અઠ્યાવીસ ગુણ, અહીંયા પાંત્રીસ ગુણ, બરાબર. પછી એક બે વાક્યની અંદરમાં પણ જે છે અહીંયા બાવીસ, બરાબર, દરેક પ્રશ્નના બે ગુણ, અને અહીંયા શું આપ્યું છે અગિયાર ફરજિયાત એવું કીધું છે, અગિયાર ફરજિયાત. અને ત્યાર પછી જે હેતુલક્ષી પ્રશ્નો દરેકના એક ગુણ, ખાલી જગ્યા પૂરો, જોડકા જોડો, સાચા ખોટા, આ બધી વસ્તુ જે છે પંદર ગુણની આવશે અને એ ટોટલ અહીંયા પંદર. જે ફેરફાર છે એ ક્યાં છે? તો કે આટલાની અંદરમાં ફેરફાર છે અને અહીંયા માર્ક્સની અંદરમાં ફેરફાર છે. બાકી પેપર જે છે સો ગુણનું જ રહેવાનું છે મિત્રો, અને એના જે માર્ક્સ જે છે, બરાબર, એ પણ જે હતા એ જ મુજબ રહેશે અને પેપરનો સમય પણ એ જ મુજબ રહેવાનો છે, બરાબર. આ આખો નવો સુધારો છે, એટલે મહેનત તમારે કરવી પડશે, કારણ કે જે છે એ શબ્દોની અંદરમાં જે છે ફેરફાર કર્યો છે. શું કર્યું છે જો આગળની સ્લાઇડમાં, બરાબર, જો અહીંયા જે છે શબ્દોની અંદરમાં જે છે અહીંયા વધારે હતા, અહીંયા થોડાક શબ્દો જે છે ઘટાડ્યા છે, બરાબર. પણ અહીંયા એકસો પચાસ થી એકસો એસી શબ્દો, એટલે પૂરેપૂરા એકસો પચાસ કે એકસો એસી ન હોય, બરાબર, એની આજુબાજુના શબ્દો જે છે બેયની વચ્ચે એકસો પચાસ કે એકસો એસી ની વચ્ચે તમે જે છે એ પ્રશ્નનો જવાબ લખી શકો. અહીંયા પણ એ જ રીતે એકસો સો થી એકસો પચાસમાં, પછી જ્યાં એવી રીતે આપ્યું હોય ટૂંકમાં ત્યાં એની એપ્રોક્સ એની આજુબાજુ જે છે તમે જવાબ લખી શકતા હોય છો. એટલે ફિક્સ એવા શબ્દો જ પકડીને નથી જ ચાલવાનો આપણે, બરાબર ને, એવું મનમાં રાખતા એની ડર કે આટલું આજ મુજબ છે, બરાબર, બેઠે બેઠા શબ્દ કોઈ ગણવાનું નથી ત્યાં તમારે. બીજી વસ્તુ, આનો એક સ્ક્રીનશોટ તમે પાડી લેજો અને કોઈ વિદ્યાર્થીઓને આ સંદર્ભે હજુ કાંઈ પણ મૂંઝવણ હોય તો તમે મને જે છે મારા નંબર ઉપર મેસેજ કરજો. નંબર લખી લ્યો, nine three one double three two nine zero seven four. હવે આ નંબર ઉપર મેસેજ કરજો અને આપણું ગ્રુપ પણ છે, એવા ગ્રુપની અંદરમાં પણ તમને આપણે એડ કરી દેશું. જે TATની જે છે એ લાઈવ બેચ જે છે ફ્રી ઓફ ચલાવવાના છીએ દરરોજ સાંજે, બરાબર, તો એ ગ્રુપની અંદરમાં પણ તમને એડ કરી દેશું. બરાબર, ચાલો હવે તમારે કોઈ વિદ્યાર્થીઓનો પ્રશ્ન હોય તો મને પૂછો કે સાહેબ આ પ્રશ્ન છે.
હમ ઓપ્શન નીકળી જશે. પ્રિલિમ્સની અંદરમાં એ લોકો કટ ઓફ મૂકતા હોય, બરાબર? અને પછી એનાથી અમુક ઘણા ઉમેદવારો બોલાવતા હોય કે આટલા ઘણા ઉમેદવારો જે છે મેન્સ માટે જે છે, બરાબર, એ યોગ્ય ગણાશે, એટલે એ વિદ્યાર્થીઓ જે છે પછી મેન્સ આપતા હોય, કટ ઓફ મૂકતા હોય તમારું, બરાબર છે? ચાલો, તમને કાંઈ વિદ્યાર્થીને બાકી કોઈ વિદ્યાર્થીઓને પ્રશ્ન હોય તો મને મારા આ નંબર ઉપર જે છે તમે લોકો મેસેજ કરી શકો છો અથવા કોલ કરી શકો છો, બરાબર? આ તો મારે બેઝિક જે છે અત્યારે તમને માહિતી આપી હતી, સમય નતો છતાંય અમે ફટાફટ જે છે એ મારી રીતે તમને માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે, બરાબર છે? પછી આપણે ઇન ડિટેલ કદાચ કંઈ વધારે ફેરફાર આવશે તો એ બધું માહિતી તમને પ્રોપર લેક્ચરની અંદરમાં આપશું, બરાબર? ચાલો, અહીંયા સુધી રાખીએ, બરાબર? અસ્તુ, જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ અને અડી અડીને છૂટા મિત્રો, બરાબર છે? મળીએ છીએ આપણે પછીના સાંજના સેશનમાં, સાંજે લેક્ચર છે એમાં, બરાબર?